જી, હવે હાલમાં આપ બધા જોઈ રહ્યા છો કે અત્યારે જે અમારી લડત ચાલુ જ છે બેનો દીકરીઓની સ્વાભિમાનની. હવે અત્યારે તો મને એવું નથી લાગી રહ્યું કે સ્વાભિમાનની લડત ચાલુ છે, જે રૂપાલાભાઈએ બફાટ કરી હતી, પણ રૂપાલાભાઈનો તો વિરોધ રહેશે જ. પણ જે અત્યારે આવી ગયું છે તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડો વિશે બોલ્યા છે રાહુલ ગાંધી, અને ઉમેશભાઈ પણ બોલ્યા છે. તો રાહુલ ગાંધીને હું પૂછવા માંગુ છું, પહેલા આપનું મોસાળ મને કહો કે કઈ જગ્યાએ છે, અને ઉમેશભાઈને પણ પૂછવા માંગુ છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે, તો એ કઈ શાક બકાલું તો વેચતા નતા, તો એને જેલમાં નાખવામાં આવ્યા. તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું, ન ભરવા દેત ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી. અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે. તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ. શું કામ ખાલી ફક્ત ને ફક્ત આપણે રૂપાલાનો કરી જ છીએ, રૂપાલાભાઈનો વિરોધ બરાબર છે, પણ સામાજિક લડાઈ આપો. વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો, નો આપો બીજેપીને, નો કોંગ્રેસને, નો આપને, કોઈને વોટ નો આપો આપણે. જો તમારે બેનું દીકરીઓની સામાજિક લડાઈ લડવી હોય તો, બાકી કોઈનો હાથો બનતા નહીં. આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધા પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે. કોઈ મામેરાઈ ભરવા નહીં આવે. આ તો બધી વાતો છે. હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે. પેલા જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી, ત્યારે બધાને ડર લાગતો હતો. અત્યારે રાજકારણ આવી ગયું છે. રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનો દીકરીઓની અત્યારે કોઈ જાતની કઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે. તો સંકલન સમિતિને જે લડાઈ આપવી હતી, અત્યારે જે મહાસંમેલનો કરે છે, આ કરે છે, એનો કોઈ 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 જાતનો કોઈ આમાં સામાન્ય માણસ પીસાશે. અને બધાએ આખા ક્ષત્રિય સમાજને આ બેન દીકરીઓ અમે કહીએ છીએ કે લડત આપો, અમે તમારી સાથે છીએ, પણ સામાજિક લડત આપો. ક્યાંક ને ક્યાંક આપણો સમાજ હસીપાત્ર બની ગયો છે.
બેન, રાહુલ ગાંધી પાસે કેમ સંકલન સમિતિ માફી નથી મંગાવતી કે તેના વિશે કોઈ નિવેદન નહીં?
હાજી, બસ અમે એ જ વિચાર કરી રહ્યા છીએ કે સંકલન સમિતિ અત્યારે કેમ ચૂપ બેઠી છે? જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ 100% અમે કરી જ રહ્યા છીએ, તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ. આ રૂપાલાભાઈએ તો 3 થી 3 વખત માફી પણ માગી છે, બરાબર છે, પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે. તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો. સંકલન સમિતિ ઝંડા લઈને બેસી જાય છે. આ આંદોલને અમને પૂરું સરખું કરવાય ન દીધું, એ પણ સમાજને ગુમરાહ કરી નાખ્યો. તો હવે સંકલન સમિતિને હું કહું છું, જે 5 તત્વો આગળ આવીને બોલે છે, મીડિયામાં હાઈલાઇટ થાય છે, એ લોકોને હું કહું છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો. તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા? અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને આ ભાજપમાં તો ફક્ત ને ફક્ત આપણે રૂપાલાભાઈ વ્યક્તિગત જ પહેલેથી વિરોધ કરતા હતા, તો આખા હિન્દુત્વને અત્યારે તમે ગુમરાહ કરી નાખ્યું. આખું હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આપણે, બરાબર છે. મોદી સાહેબે જે આપણા હિન્દુત્વ માટે જે કામ કર્યા છે ને એને ભૂલવા ન જોઈએ. બેનું દીકરીઓ અડધી રાતે બહાર નીકળી શકે છે બેનું દીકરીઓ માટે, અને જે આયુષ્યમાન કાર્ડ જે 10 લાખ જે આપણે ગરીબો માટે અત્યારે છે, તો એના પેટ પર પાટા મારવા ગયા છો તમે લોકો. તો સંકલન સમિતિને હું પ્રશ્ન પૂછું છું કે રાહુલ ગાંધીનો વિરોધ શું કામ નથી કરતા આપ લોકો?
બેન, એવું લાગે?
કોંગ્રેસ સમિતિ
જી, આ ચોક્કસપણે કોંગ્રેસ સમિતિ જ છે ને, કેમ કે જે પક્ષમાં તમે અત્યારે બેઠા છો એ પક્ષનું પણ બોલવું જોઈએ તો જ તમે લોકો સાચા કહેવાઓ. મને એમ કહેતા હતા કે પદ્મિનીબાએ બીજેપીનો કેસ ભર્યો છે અને પદ્મિનીબા અત્યારે બીજેપી પાર્ટી સાથે છે, તો પદ્મિનીબા સાચા હતા, બીજેપી પાર્ટીમાં હતા ને છતાંય બીજેપી પાર્ટીનો મેં વિરોધ કર્યો અને બીજેપીમાંથી મેં રાજીનામું આપ્યું. તો અત્યારે તમે લોકો કોંગ્રેસ પક્ષમાં છો તો શું કામ રાહુલ ગાંધીનો વિરોધ નથી કરતા? સાચા હોય તો વિરોધ કરો.
બેન, શું લાગે છે હવે આ સમિતિ?
કોઈને કોઈ બેનું દીકરીઓના સ્વાભિમાનની નથી પડી. આ સમાજને વિચારવાનું છે અને સમાજ તો 80% જાણે જ છે. 20% એવા લોકો છે કે જે એ લોકોનું કીધું કર્યા રાખે છે. બાકી બધાને અંદર ખબર છે કે સંકલન સમિતિના 4-5 તત્વો પોતાના રોટલા શેકવા માટે કરે છે, નહીં કે બેનું દીકરીઓની સ્વાભિમાનની લડત લડે છે.
બેન, કોંગ્રેસની સાથે કઈ
પણ બેન, આ વિરોધ હવે ગામડે ગામડે પહોંચી ગયો છે, તો એને કઈ રીતે તમે જોઈ રહ્યા છો? કારણ કે બધી જગ્યાએ ક્ષત્રિય સમાજ અત્યારે વિરોધ કરી રહ્યા છે, ભાજપનો વિરોધ કરી રહ્યા છે.
જી, આ ચોક્કસપણે. હવે એમાં એવું થયું છે, બધા સ્વયંભૂ નીકળી ગયા છે અને સંકલન સમિતિએ તો શું છે, ખાલી દેખાવ પૂરતું કરી નાખ્યું. અને અત્યારે જે પેલા એમ કહેતા હતા કે પદ્મિનીબા આખા સમાજને, જ્યારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કહેતા હતા કે પદ્મિનીબા આખા સમાજને એમ કે ઉશ્કેરાવે છે ને આ કરે છે, તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો? વ્યક્તિગત લડાઈની બદલે આખા ભાજપના વિરોધ થઈ ગયા. શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ? બરાબર છે, ખાલી ફક્ત ને ફક્ત રૂપાલાભાઈનો વિરોધ કરો. શું કામ આખું આ બધાને ગુમરાહ કરી રહ્યા છો? ટિકિટો માટે લડો છો તો પહેલેથી જ કેવું હતું, તો તમારામાં તેવડ હતી ને તો ટિકિટો માટે પોતાને પર્સનલી લડી લેવાય, નહીં કે બેનું દીકરીઓના સ્વાભિમાનને લડતને ગુમરાહ કરી અને પોતાના રોટલા શેકો છો. શરમ આવી જોઈએ, શરમ.
તમે કોને મત આપવા માટે પ્રચાર કરશો હવે?
બેન, આ સંકલન
કારણ કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું આપ કહો છો, તો હવે તમે કોને મત આપવા માટે પ્રચાર કરશો?
જી જી, હું તો ક્ષત્રિય સમાજને એ જ કહેવા માંગુ છું કે જો આપણે બેનું દીકરીઓના સ્વાભિમાનની લડત લડતા હોય અને સાચા હોય તો આપણે કોઈને વોટ જ નથી કરવો. આપણી સત્તા આપણી પાસે રાખો, બુથ જ ન હોવા જોઈએ. નહીં ભાજપને વોટ, નહીં કોંગ્રેસને વોટ, ને નહીં આપને વોટ. જો તમે સ્વાભિમાની લડત લડતા હોય તો. બાકી રાજકારણ કરતા હોય તો રાજકારણ કરો, બાકી કોઈને ફાયદો નથી. કોંગ્રેસને વોટ દેવાથી ફાયદો કોઈ જાતનો ક્ષત્રિય સમાજને નહીં થાય, એટલું યાદ રાખજો. બધા પોતપોતાના રોટલા શેકીને ઘર ભેગા થઈ જવાના છે, કોઈ મામેરા ભરવા નથી આવવાના. અને સંકલન સમિતિના 5 તત્વો કોઈ ફોન નથી ઉપાડવાના, એટલું યાદ રાખજો.
બેન, આ સંકલન સમિતિ કોના ઈશારે કામ કરતી લાગે છે?
તમે સંકલન સમિતિની સાથે છો કે?
શું લાગે આવી રીતના અચાનક કોંગ્રેસ તરફી
કોંગ્રેસની સાથે કોઈ ગઠબંધન?
હવે અમે તો અમારો લગભગ 70% સમાજ એમ કહી રહ્યો છે કે આ સંકલન સમિતિ ખબર નહીં ક્યાંથી આવી ગઈ, જે અમારું આંદોલન. અને સંકલન સમિતિ 5 તત્વોનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડલાઈન જ કરે છે. મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદથી કે સંકલન સમિતિના 4-5 તત્વો એવું છે કે અમે જેમ કહી એમ જ કરો, તમે જેમ કરો હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ કહો એમ જ કરીએ, પણ તમે જે કીધું ને એમાં આંદોલન કંઈ કર્યું નહીં અને આંદોલનને આખો ગુમરાહ કરી નાખ્યો. તો આવા કામ ન કરાય ને આવા ઝંડા ન લેવાય. આ આખા ક્ષત્રિય સમાજની પથારી ફેરવી નાખી, બેનું દીકરીઓના સ્વાભિમાની લડતની આખી પથારી ફેરવી નાખી. અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે. હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજની બહેનોની લડત જીતશે.